પણ ભૂપતભાઈ ભાયાણી ખીલો બદલે તો કંઈ આઉટપુટ વધારે આપી દે એવું પોસિબલ નથી. ભૂપતભાઈ ભાયાણીએ visavadar ની જનતા સાથે દગો કર્યો છે, હર્ષદભાઈ રીબડીયાએ visavadar ની જનતા સાથે દગો કર્યો છે અને આ visavadar ની ખેડૂતો અને જનતા દગો કરનાર લોકોને એ જ સમયે જવાબ આપે છે.
યુવરાજસિંહ બાપુને એકવાર જોરદાર તાળીઓથી વધાવો.
Gopal Italia ની ઉમેદવારી નોંધાવવા માટે થઈ અને સમર્થકો છે તે મોટી સંખ્યામાં આવ્યા છે, ત્યારે ખાસ કરીને ઇકોઝોનના પ્રણેતા અને pravin ram આપણી સાથે, તેની સાથે વાત કરશું. પ્રવીણભાઈ, તમે અહીંયા visavadar આવ્યા છો, શું કહેશો?
હવે આપણા માન્ય કેજરીવાલ સાહેબ અને ભગવંત માન સાહેબ visavadar માં પ્રવેશ કરી ચૂક્યા છે, તો માત્ર ને માત્ર પાંચ મિનિટની અંદર અહીંયા પધારી રહ્યા છે, તો આપણે શાંતિથી આપણે એની પાંચ મિનિટ માટે રાહ જોશું.
visavadar આજે માનનીય ગોપાલભાઈ ઇટાલિયાનું ફોર્મ ભરવા જઈ રહ્યા છે. આમ તો અમે એ વિશ્વાસ સાથે કહીએ છીએ કે આજે આ ફોર્મ નથી, આજે અમે વિજય તિલક કરવા જઈ રહ્યા છીએ, કારણ કે visavadar ની જનતાનો વિશ્વાસ, એનો પ્રેમ, એમની લાગણી, ગીરની જનતાની લાગણી અમારી સાથે છે, કારણ કે અમે ગીરના લોકોના મુદ્દાઓ સાથે ઊભા રહ્યા છે.
પણ બાપુનો આગ્રહ છે એટલે કહું કે બાપુ હવે માઇક લે તો પ્રોટોકોલ બધું ભંગ થાય, એટલે બાપુ માઇક નહીં લઈ શકે, માટે આપણે પાંચ મિનિટ હવે રાહ જોવાની છે.
અને ગોપાલભાઈ Italia એક એવું વ્યક્તિત્વ છે કે જે જનતા માટે લડતું વ્યક્તિત્વ છે, લડાયક વ્યક્તિત્વ છે અને visavadar ની જનતાને ગમતું વ્યક્તિત્વ છે.
માત્ર ને માત્ર પાંચ મિનિટમાં આપણી વચ્ચે આપણા તમામ નેતાઓ પધારી ચૂક્યા છે, કામમાં આવી ગયા છે. માત્ર ટ્રાફિક અને આ જે visavadar માં બહુ સારા રોડ છે, ખૂબ સારા રોડ છે, એમાં આવતા આવતા વાર લાગે એટલી વાર લાગશે.
ત્યારે આજે વિશાળ સંખ્યામાં લોકો આશીર્વાદ આપવા આવ્યા છે. અને આજે આમ તો અમારો માત્ર ચૂંટણી માટેનો પ્રચાર નહોતો, પણ ચૂંટણી પહેલાં પણ આ વિસ્તારમાં અમે સક્રિય હતા.
માત્ર પાંચ જ મિનિટમાં આપણી વચ્ચે કેજરીવાલ સાહેબ, ભગવંત માન સાહેબ, Gopal Italia, ઈસુદાન ગઢવી
ત્યારે આવનારા દિવસોમાં મજબૂત નેતૃત્વ આ વિસ્તારમાંથી ઊભું થશે અને ગોપાલભાઈ Italia થશે.
આપ પણ જાણો છો કે visavadar અને ભેસાણમાં મોટી સંખ્યામાં ખેડૂતો છે, ત્યારે ઇકોઝોન બાબત શું કહેશો?
તમામ નેતાઓ પાંચ જ મિનિટમાં પધારવાના છે, તો ત્યારે શાંતિથી આપણે બાપુ આવો, ઉપર આવો.
મોટી સંખ્યામાં ખેડૂતો છે, ખેડૂતોની જ આ વિધાનસભા છે. ત્યારે ઇકોઝોનનો મુદ્દો હોય કે પાક નુકસાનીનો મુદ્દો હોય, બાગાયતનો મુદ્દો હોય, આ તમામ મુદ્દાઓ ખેડૂતોને અસર કરવાના છે.
આપણી વચ્ચે હર હંમેશા લડાઈ લડતા અને યુવાનોની, વિદ્યાર્થીઓની જે લડાઈ લડી લડી રહ્યા છે એવા યુવરાજસિંહ ઉપસ્થિત થયા છે, તો આપણે યુવરાજસિંહને એકવાર જોરદાર તાળી વચ્ચે વધાવશું.
અને આ અસર કરતા જે મુદ્દાઓ છે એમની અંદર નિરાકરણ કરવા માટે સો ટકા આમ આદમી પાર્ટીને મત આપશે.
Bhupat bhayani harshad ribadiya વિશે શું કહેશો?
આવો યુવરાજસિંહ બાપુ, તમારું સ્વાગત છે visavadar માં.
ભૂપતભાઈ ભાયાણી ચૂંટણી લડવા આવે, અમને કોઈ વાંધો નથી, લોકશાહીમાં આવી શકે, પણ ભૂપતભાઈ ભાયાણી ખીલો બદલે તો કંઈ આઉટપુટ વધારે આપી દે એવું પોસિબલ નથી.
હવે આપણે યુવરાજસિંહને જ આપણે પાંચ મિનિટ સાંભળીએ એટલે સાહેબ આવી જાય.
ભૂપતભાઈ ભાયાણીએ visavadar ની જનતા સાથે દગો કર્યો છે, હર્ષદભાઈ રીબડીયાએ visavadar ની જનતા સાથે દગો કર્યો છે અને આ visavadar ની ખેડૂતો અને જનતા દગો કરનાર લોકોને એ જ સમયે જવાબ આપે છે.
યુવરાજસિંહ બાપુને એકવાર જોરદાર તાળીઓથી વધાવો.
એ ક્રાંતિકારી ખેડૂતો છે, એટલે લોકો કોઈ પણ આવે, ભૂપતભાઈ આવે, હર્ષદભાઈ આવે, એ તમામને visavadar ની જનતા જવાબ આપવાની છે.
કોંગ્રેસનું સ્ટેન્ડ શું છે અત્યારે?
કોંગ્રેસનું સ્ટેન્ડ જે છે એ ભાજપના ટેકે ટકેલું છે. ભાજપે ટેકો મૂકેલો છે કે તમારે ફોર્મ રાખવાનું છે, ફંડિંગ ભાજપ કરે છે, આ બધું ભાજપના ઇશારે થઈ રહ્યું છે. કોંગ્રેસની પોતાની કોઈ વિચારધારા નથી. કોંગ્રેસની એક અને માત્ર એક જ વિચારધારા છે કે ભાજપને કેમ જીતાડવી અને અન્ય પાર્ટીઓને કેમ હરાવવી.
જ્યાં દોસ્તો, આ હતા pravin ram, જે ઇકોઝોનના પ્રણેતા છે.